નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું છું જગદીશ સર અને આપણે સીઈટી પ્રવેશ પરીક્ષા એટલે સીઈટી એટલે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, કોમન પ્રવેશ પરીક્ષાની જે વિદ્યાર્થી મિત્રો તૈયારી કરી રહ્યા છે તેના માટે આ વીડિયો ખાસ. તો જે મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં, કારણ કે કોમન પ્રવેશ પરીક્ષામાં અત્યાર સુધી આપણે જે પણ પ્રકરણ અભ્યાસ કર્યો છે એના વીડિયો મારી યુટ્યુબ ચેનલ પર આપ મેળવી શકશો. આજનો વીડિયો પર્યાવરણ વિષયમાં ભાગ બેમાં હું લઈને આવ્યો છું, પર્યાવરણના મહત્વપૂર્ણ પ્રશ્નો. તો આજે આપણે પર્યાવરણના જે મહત્વપૂર્ણ પ્રશ્નો છે એના વિશે આપણે ચર્ચા કરીશું, એના પ્રશ્નના જવાબ મેળવીશું. તો મિત્રો આ વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. ચાલો મિત્રો શરૂઆત કરીશું આજના વિડીયોની અને જાણીએ પર્યાવરણના મહત્વપૂર્ણ પ્રશ્નો. સૌથી પહેલો મિત્રો આપ જે પ્રશ્નો છે મેં સમજી લો ને જે તમારે પર્યાવરણ છે એને ત્રીજું, ચોથું અને પાંચમું આપણો જે અભ્યાસક્રમ છે ધોરણ ત્રણ, ચાર અને પાંચ આધારિત છે, બરાબર? તો એના પ્રકરણ વાઇઝ મેં આ પ્રશ્નો મેં ઇમ્પોર્ટન્ટ જે મહત્વપૂર્ણ પ્રશ્નો છે એ શોધીને અહીંયા લખ્યા છે અને આજે આપણે એના વિશે આપણે ચર્ચા કરીશું, બરાબર ને? પ્રશ્નના જવાબ મેળવીશું. શિયાળ શેનાથી પાણી પીવે છે? શિયાળ શેનાથી પાણી પીવે છે? મિત્રો શિયાળ આપ સૌ જાણો છો કે શિયાળ માંસાહારી પ્રાણી છે ને આપ સૌ જાણી આપણે સૌ જાણીએ છીએ કે જે માંસાહારી પ્રાણીઓ છે ને એ હંમેશા પાણી જીભથી પીતા હોય છે, બરાબર ને? સમજી ગયો? તો શિયાળ શેનાથી પાણી પીએ? હોઠથી ના આવે, નાકથી ના આવે, દાંતથી ના આવે, જીભથી. તો આનો જવાબ આવશે ડી, જીભથી, બરાબર છે? ચાલો નેક્સ્ટ વન, નીચેનામાંથી કયા સજીવને કાન હોતા નથી? સજીવ કયો સજીવ છે જેને કાન હોતા નથી? સસલાને કાન હોય, કાચીડો છે, શિયાળ છે, ચામાચીડી છે. આ સસલાને કાન હોય, શિયાળને કાન હોય, ચામાચીડીને પણ હોય, પણ કાચીડો છે ને એને કાન ન હોય. કાચીડો કાન વગરનો, બરાબર ને? તો કાચીડાને કાન ન હોય, બરાબર ને? તો આનો જવાબ આવશે મિત્રો બી, કાચીડો. સમજાઈ ગયો? ચાલો નેક્સ્ટ ત્રીજો પ્રશ્ન, કયા પક્ષીને કુદરતના સફાઈદાર સફાઈ કામદાર તરીકે ઓળખવામાં આવે છે? મિત્રો જે સફાઈ કામદાર એટલે નેચર ક્લીનર, જેને અંગ્રેજીમાં નેચર ક્લીનર કહેવામાં આવે છે, જે સફાઈ કામદાર તરીકેનો પક્ષી તરીકે ઓળખવામાં આવે છે. પોપટ, બી મોર, સી ગીધ કે ડી મચ્છર. તો મિત્રો જે ગીધ છે ને, ગીધ એ મરેલા જીવ જે હોય ને, જે મરી જાય મૃત પશુઓ એને ખાય એટલે ખાઈ જાય એટલે શું કરે, એ સફાઈ કરી નાખે, જેનાથી કારણે જે સડેલું અને એનાથી બધું બીજી બીમારીઓ ન ફેલે, એટલે આને નેચર ક્લીનર સફાઈ કામદાર તરીકે ઓળખવામાં આવે છે ગીધને. તો આનો જવાબ આવશે સી, ગીધ.
ચોથું, રણમાં સવારી માટે ઉપયોગી પ્રાણી કયું છે? મિત્રો, આપ સૌ જાણો છો કયા પક્ષી, કયા પ્રાણીને રણનું જહાજ તરીકે ઓળખવામાં આવે છે? રણનું જહાજ ઊંટને ઓળખવામાં આવે છે, બરાબર? ઊંટ એ રણનું જહાજ કહેવામાં આવે છે. રણમાં સવારી માટે કયો પ્રાણી ઉપયોગી છે? ઊંટ જ આવે. ઝાડ ઉપર ઊંધું લટકનારું પ્રાણી કયું છે? કેમેલિયન, બી કરોળિયો, સી ચામાચીડિયું કે ડી વાંદરો? હવે ઝાડ ઉપર ઊંધું લટકનારું પ્રાણી કોણ હોય? મિત્રો, આપ સૌ જાણો છો કે ચામાચીડિયું જે હોય ને, ચામાચીડિયું એ ઝાડ ઉપર ઊંધું લટકતું હોય છે, બરાબર? તો કેમેલિયન ના આવે, કરોળિયો ના આવે ને વાંદરો ના આવે. વાંદરો તો આમ જનરલી હોય છે, પણ વધારે ચામાચીડિયું છે ને એ ઊંધું લટકનારું પ્રાણી છે, બરાબર ને? તો આનો જવાબ આવશે સી, ચામાચીડિયું. ચાલો નેક્સ્ટ, ઠેકડો મારીને ચાલતું પ્રાણી કયું છે? સસલું, કાંગારૂ, દેડકો, આપેલ તમામ. તો મિત્રો, આમાં જે છે ને આવશે કાંગારૂ આવશે. કાંગારૂ ઠેકડો મારે એટલે જમ્પ, કૂદકા મારે. આમ તો દેડકો પણ કૂદકા મારે, પણ જે કાંગારૂ છે એ મોટા કૂદકા હોય છે, બરાબર? અહીંયા ક્લેરિફાય નથી કરી કે મોટા કૂદકા નાના કૂદકા, પણ આનો જવાબ આવશે કાંગારૂ. કાંગારૂ પ્રાણી કૂદકો મારીને ચાલતું પ્રાણી છે. સાતમો પ્રશ્ન છે, ઉડે છે છતાં બચ્ચાને જન્મ આપે છે. હવે આ કયો પ્રાણી કે છે જે ઉડે છે અને બચ્ચાને પણ જન્મ આપે છે? ઘોડો ઉડતો નથી. સાપ, અમુક સાપ ઉડતા સાપ પણ હોય છે, પણ એ બચ્ચાને એના ઈંડા જ આપે. ગરોળી ઈંડા આપે. તો આનો જવાબ આવશે ડી, ચામાચીડિયું. ડી ચામાચીડિયું. નેક્સ્ટ વન છે આઠમો, બીજા પક્ષીના માળામાં પોતાના ઈંડા મૂકનારું પક્ષી છે. આપણે સૌ જાણીએ છીએ કે એક એવો પક્ષી છે જે બીજાને માળામાં એટલે કાગડાના માળામાં ઈંડા મૂકી આવે છે અને પછી કાગડો એના ઈંડા સેવે છે, બરાબર ને? તો અહીંયા કેવું આવશે પક્ષી? કોયલ આવશે. કાગડાના માળામાં એ ઈંડા મૂકી દે છે કોયલ. કોયલ પોતાના ઈંડા કાગડાના માળામાં નાખી દે છે એટલે કાગડો એના ઈંડા સેવે છે. તો આનો જવાબ આવશે ડી, કોમલ, આ સોરી કોયલ. નીચેનામાંથી કયું શાકભાજી મૂળ છે? મૂળ, મૂળ કંદમૂળ જે જમીનની અંદર ઉગે છે, બરાબર? કોબીજ, મૂળો, ફુલાવર, કાકડી. તો મૂળો છે ને એ મૂળ શાકભાજી છે. મૂળ, મૂળ શાકભાજી, મૂળ એટલે જમીનની અંદર ઉગે છે, બરાબર? જમીનની નીચેના ભાગમાં. કયું વૃક્ષ ઘટાદાર અને મોટું હોય છે? એ તો આપણે સૌ જાણીએ છીએ કે ઘટાદાર કયું વૃક્ષ છે? વડ, ગુલમોર, આંબો કે પીપળો? તો વડ છે ને, વડ એ બહુ ઘટાદાર અને મોટું વૃક્ષ હોય છે, બરાબર ને? ચલો નેક્સ્ટ વન, અગિયારમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો વિકલ્પ અલગ પડે છે? અલગ પડતો વિકલ્પ આપણે શોધવાનો છે. તો એ પર્વત, બી તળાવ, સી ઝરણું, ડી નદી. હવે મિત્રો જો અહીંયા તળાવમાં પાણી હોય, ઝરણામાં પણ પાણી હોય, નદીમાં પણ પાણી હોય, પણ પર્વત છે ને એ આખું અલગ જ વિકલ્પ છે. તો આનો જવાબ આવશે એ પર્વત. સમજાય કે મિત્રો? છે ને સરળ? નેક્સ્ટ વન, પાણીનો સૌથી મોટો પ્રાપ્તિ સ્થાન સ્ત્રોત કયો છે? ક્યાંથી પાણી આવે છે? મૂળ સ્થાન ક્યાંથી છે? પાણી ક્યાંથી મળે છે? નદી નહીં, સમુદ્ર નહીં, મહાસાગર નહીં. પાણી ક્યાંથી મળે છે? વરસાદના રૂપે. મૂળ સ્ત્રોત છે ને પાણીનો એ વરસાદ છે. વરસાદ એ મૂળ સ્ત્રોત છે, બરાબર ને? સમજાય ગયું મિત્રો? તો આનો મૂળ સ્ત્રોત શું આવશે? પાણીનો સૌથી મોટો મોટો એટલે આમ તો સ્ત્રોત જ છે, નદી પણ છે, સમુદ્ર છે, મહાસાગર, બધા પાણીના સ્ત્રોત છે, પણ મૂળ સ્ત્રોત કયો છે? વરસાદ, બરાબર? ચલો નેક્સ્ટ વન, તેરમો પ્રશ્ન, નીચેનામાંથી કયો તહેવાર સામાન્ય રીતે ઘરને શણગારવામાં નથી આવતો? હવે નીચેના કયા તહેવારમાં ઘર શણગારવામાં ના આવે? કયા તહેવારના દિવસે? રમજાન ઈદના લોકો ઘરને શણગારતા હોય છે, દિવાળીમાં પણ આપણે શણગારતા હોઈએ છીએ ઘર, હોળી ધૂળેટી કે નાતાલ, નાતાલમાં પણ લોકો ઘરને શણગારે છે, પણ હોળી અને ધૂળેટી એક એવો તહેવાર છે જ્યાં ઘર શણગારવામાં નથી આવતા, બરાબર ને? કારણ કે એ દિવસે કલર ઉડાડવામાં આવે છે એટલે શણગારવામાં તો આવે જ નહીં, બરાબર? ચલો ચૌદમો પ્રશ્ન, સ્વાતંત્ર્ય દિન અને પ્રજાસત્તાક દિન પર શું શણગારવામાં આવે છે? સ્વાતંત્રતા દિન એટલે પંદરમી ઓગસ્ટ, પ્રજાસત્તાક દિવસ એટલે છવ્વીસમી જાન્યુઆરી પર શું શણગારવામાં આવે છે? પ્રાઇવેટ મકાનો, સરકારી મકાનો કે ઓફિસ, કંપનીઓ કે ઉદ્યોગો? તો આનો જવાબ મિત્રો શું આવશે? સરકારી મકાનો અથવા ઓફિસોને શણગારવામાં આવે છે, બરાબર? પંદરમો પ્રશ્ન, મમ્મીના બહેનને શું કહેવાય? મમ્મીના બહેનને શું કહેવાય? ફઈ, બી કાકી, સી માસી કે ડી માં? તો મમ્મીના બહેનને શું કહેવાય મિત્રો? માસી કહેવાય. શું કહેવાય? માસી. મિત્રો આ પ્રશ્નો પંદર પ્રશ્નો ખૂબ જ અગત્યના અને મહત્વપૂર્ણ પ્રશ્નો છે, જે મેં પ્રકરણમાંથી લીધેલા છે. શરૂઆતના જે પ્રકરણ છે પર્યાવરણના, જે ધોરણ ત્રીજાના, એની અંદરથી મેં આ પ્રશ્નો લીધેલા છે. તો આશા રાખું કે આ વીડિયો તમને ગમ્યો હશે. જો વીડિયો તમને ગમ્યો હોય તો અન્ય તમારા જે મિત્રો તૈયારી કરતા હોય ને તો એમને ફરજિયાત શેર કરજો, વિડીયોને લાઈક કરજો, કમેન્ટ જરૂર કરજો. ફરીથી આવા જ વીડિયો હું બનાવતો રહીશ અને હજી આગળ આપણે આવા જ વિડીયોના માધ્યમથી અભ્યાસ કરીશું પરીક્ષા સુધી. ત્યાં સુધી રજા લઈશ. Thank you, ધન્યવાદ.